છે oh, oh. હા મારા મંડુ છે પણ આની અંદર કોઈ સમાધાનનો આતેય કઈ મારે કેવું છે જ નહીં પણ ને ખબર પડી જો કે વ્યક્તિ શું છે હું તમને તમારી મને ખબર છે

બરાબર ના એવું પતાવાનું આમાં કઈ પતાવાનું છે જ નહીં મારે આજે ના ના આરી આબરૂ જાય આજે મેં એટલું બધું કર્યું છે મને તો મીડિયાવાળા કેટલાય કોલ કરે હજુ મીડિયામાં તો ડિબેટ હું બેઠી જ નથી કાલથી બેસીશ આવા લોકો પણ આંખ ખુલવી જોઈએ ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી ઈ કહે એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ તો તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજા ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે મારા મા બાપને ને કીધું તું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને

પણ આવી વાતમાં તમારી વસ્તુ હોય ને છે પણ આવી વાતમાં તો હું કઈ રીતના કરી શકું કરોકરો હા વાંધો નહીં